વડતાલધામ ખાતે સ્વામિનારાયણ સંપ્રદાયના બે મુખ્ય આધારસ્તંભ શિક્ષાપત્રી લેખન અને આચાર્ય પદ સ્થાપનની દ્વિશતાબ્દી નિમિત્તે એક ભવ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉત્સવ તારીખ ત્રીસમી ઓક્ટોબરથી તારીખ પાંચમી નવેમ્બર દરમિયાન ધામધૂમથી ઉજવાશે. આ સાત દિવસીય મહોત્સવમાં ધાર્મિક, સામાજિક અને સેવાકીય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દેશ વિદેશના હરિભક્તો, રાજકીય અને સામાજિક શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહેશે. ઉત્સવ દ્વારા સમાજમાં સંપ, સુહૃદભાવ અને એકતા વધારવાનો ઉદ્દેશ્ય છે. વડતાલ સ્વામિનારાયણ મંદિરના ચેરમેન ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામીએ માહિતી આપતા જણાવ્યું હતું કે આજથી બસો વર્ષ પૂર્વે ભગવાન સ્વામિનારાયણે વડતાલ મંદિરના હરિમંડપ ખાતે સ્વહસ્તે બસો બાર શ્લોક સાથેની શિક્ષાપત્રી લખી હતી. આ શિક્ષાપત્રી સત્સંગીઓ માટે આચાર સંહિતા સમાન છે, જેમાં આચાર્ય, સંતો, પાર્ષદો અને ગૃહસ્થો સહિત સૌના વિશેષ નિયમો દર્શાવાયેલા છે. આ નિયમોનું પાલન કરનાર ભક્તો આલોક અને પરલોકમાં સુખ્યા થશે. આ મહાન ગ્રંથના લેખનને બસો વર્ષ પૂર્ણ થતા હોય મુખ્ય કોઠારી સ્વામી દેવપ્રકાશજી સહિત વડતાલ ગાદીના સંતો ભક્તોના સહિયારા પ્રયાસથી આ દ્વિશતાબ્દી મહોત્સવનું આયોજન કરાયું છે. આચાર્ય પદની સ્થાપનાની માહિતી આપતા વધુમાં જણાવ્યું હતું કે સંપ્રદાય મૂળ ઉદ્ધવ સંપ્રદાય છે અને તેની ગુરુ પરંપરા રામાનુજાચાર્યથી શરૂ થાય છે. શ્રીહરિએ સંવત અઢારસો બારમાં સંપ્રદાયનું ગુરુત્વ જાળવી રાખવા માટે બે ગાદી વડતાલ લક્ષ્મીનારાયણ દેવ ગાદી અને અમદાવાદ નરનારાયણ દેવ ગાદીની સ્થાપના કરી હતી અને રામ પ્રતાપભાઈ તથા ઈચ્છારામભાઈના પુત્રો અનુક્રમે રઘુવીરજી મહારાજ અને અયોધ્યા પ્રસાદજી મહારાજને આચાર્ય તરીકે નિયુક્ત કર્યા હતા. આ ઉપરાંત શ્રીજી મહારાજે વેદ, વ્યાસસૂત્ર, શ્રીમદ ભાગવત પુરાણ, શ્રીમદ ભગવદ્ ગીતા સહિત આઠ શાસ્ત્રોને સંપ્રદાયના પ્રમાણરૂપ માન્ય શાસ્ત્રો ગણાવ્યા છે. બે લાખ ભક્તો લેશે લાભ, ત્રણ હજાર હરિભક્તો મદદમાં જોડાયા. વડતાલ ધામના સુખદેવ પ્રસાદ દાસજી સ્વામીએ જણાવ્યું હતું કે ત્રણસો સંતો અને ત્રણ હજાર હરિભક્તો દ્વારા બસો વીઘા જેટલી જગ્યામાં આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ કમોસમી વરસાદને કારણે મંદિર પરિસર અને વ્યવસ્થિત જગ્યાઓમાં મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે તથા દેશ વિદેશમાંથી આશરે બે લાખ જેટલા ભક્તો આ મહોત્સવનો લાભ લેશે. મહોત્સવ દરમિયાન કથામૃતનું રસપાન કરવામાં આવશે.
જય સ્વામિનારાયણ. મારું નામ સુખદેવ પ્રસાદ દાસ છે. આજે આ પ્રેસ કોન્ફરન્સનું મુખ્ય કારણ એ છે કે નવા વર્ષે બધા જ પત્રકાર મિત્રોને વડતાલ ધામ ખાતે બોલાવી નૂતન વર્ષાભિનંદન પાઠવી અને વડતાલ ધામમાં દ્વિશતાબ્દી મહોત્સવ, શિક્ષાપત્રી લેખન તેમજ આચાર્ય પદ સ્થાપનનો તારીખ ત્રીસ ઓક્ટોબરથી પાંચ નવેમ્બર સુધી ઉજવાનાર છે, એના ઉપલક્ષમાં આ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. ભગવાન સ્વામિનારાયણ દ્વારા સુંદર મજાના વૈદિક સંપ્રદાયની સ્થાપના કરવામાં આવી. એમાં છ અંગ ભગવાન સ્વામિનારાયણ દ્વારા સ્થાપિત કરવામાં આવ્યા: દેવ, મંદિર, આચાર્ય, શાસ્ત્ર, સંત અને સત્સંગી. એમાંય ભગવાન સ્વામિનારાયણ દ્વારા જે શાસ્ત્રની રચના પોતાના હાથે કરવામાં આવી એવી શિક્ષાપત્રી, જેમાં બસો બાર શ્લોક છે, જે સર્વ જીવ હિતાવહ, જીવ પ્રાણી માત્ર માટે પરમ કલ્યાણકારી છે અને સંતો ભક્તોના અધ્યાત્મ અને ધાર્મિક પોષણ માટે આચાર્ય પદની સ્થાપના કરવામાં આવી. એના બસો વર્ષ પૂર્ણ થતા વડતાલ ધામ ખાતે આ ઉત્સવ ઉજવાનાર છે. તો તારીખ ત્રીસના પોથી યાત્રા સુંદર રીતે ઉજવાશે, નીકળવાની છે. તેમજ મહોત્સવના સ્વાગત વધામણા, દીપ પ્રાગટ્ય આદિ પ્રસંગો બધા ત્રીસ તારીખે થવાના છે. એકત્રીસ તારીખના દિવસે અખંડ ધૂનનો પ્રારંભ થવાનો છે. દરરોજ ભગવાનને કેસર આદિથી અભિષેક થવાનો છે. મહોત્સવ દરમિયાન શિક્ષાપત્રી, આચાર્ય મહારાજશ્રીનું પૂજન, આચાર્ય પરંપરાનું પૂજન પણ અહીંયા થવાનું છે. દરરોજના દરરોજ વિવિધ વસ્તુઓ દ્વારા ભગવાનનો અભિષેક, શાસ્ત્રનો અભિષેક થશે, ડ્રાયફ્રૂટનો પણ અભિષેક થવાનો છે. દર વર્ષની જેમ દર છ મહિને સમયામાં સંત દીક્ષાઓ અપાય છે, એ પણ બીજી તારીખના રવિવારના દિવસે સવારના કાર્યક્રમમાં એ પણ લેવામાં આવશે. અભિષેક પણ બીજી તારીખના થવાનો છે. વિવિધ કાર્યક્રમોમાં વિશેષ રૂપે હાટડી અને ઉદ્યાપન પૂજન એ પણ બીજી તારીખના આયોજનની અંદર છે. તારીખ પાંચ કે જે પૂર્ણિમાનો દિવસ છે, જે ઉત્સવનો છેલ્લો દિવસ ગણાશે આપણનો, તો તે દિવસે ભક્તિ માતાનો જન્મોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવાનો છે. આમાં રાજકીય, સામાજિક, ધાર્મિક એ અગ્રણીઓ પણ પધારવાના છે અને અહીંયા ભવ્ય રીતે કથા વાર્તાનું આયોજન, સૌથી વિશેષ આકર્ષણ એ કથા વાર્તાનું હશે, જેમાં પૂજ્ય જ્ઞાનજીવનદાસજી સ્વામી તેમજ પૂજ્ય નિત્ય સ્વરૂપદાસજી સ્વામી એ કથા વાર્તાનો લાભ આપશે. સાતે દિવસે હજારો સંતો ભક્તો પધારવાના છે, એમના દર્શન આશીર્વચનનો લાભ મળવાનો છે. પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી આખા ઉત્સવમાં દરરોજ આપણને દર્શનનો લાભ આપવાના છે અને એનો પણ આપણને સૌને લાભ મળવાનો. અત્યારે ત્રણસો સંતો અને ત્રણ હજાર હરિભક્તો દ્વારા સમગ્ર મહોત્સવ બસો વીઘાની અંદર ડિઝાઇન થયેલો અને એનું આયોજન અને એ પણ કરવામાં આવેલું. હાલ વરસાદ કમોસમી થયો છે એટલે આપણે અમુક ખેતરોની અંદર પાણી હોવાના કારણે મંદિર પરિસર અને મંદિર પરિસરની બાજુમાં જે ઊંચી જગ્યાઓ છે કે જ્યાં પાણીનો પ્રશ્ન આપણને ન નડે એ જગ્યાઓમાં અત્યારે ઉત્સવને ટ્રાન્સફર કરી અને અત્યારે અહીંયા આયોજન થયું.
કેટલા લાખ લોકોના આવવાની સંભાવના છે?
આપણા ગણિત મુજબ, આયોજન મુજબ ઓછામાં ઓછા બે લાખ ભક્તો સમગ્ર ઉત્સવ દરમિયાન આવી અને આ મહોત્સવનો લાભ લેવાના.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill.
Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.